ખેડબ્રહ્મા અંબિકા માતાજી મંદિર પોષી પૂનમ અને માનો પ્રાગટ્ય દિવસ હોવાથી ભક્તોનું માનવ મહેરામણ ઉમટ્યું. ખેડબ્રહ્મા શહેરમાં આવેલ નાના અંબાજી તરીકે ઓળખાતું અંબિકા માતાજી મંદિર આજ વહેલી સવારથી માના ભક્તોના દર્શન માટે ઉમટી પડ્યા હતા. સવારે આરતી બાદ માતાજીને અન્નકૂટ ધરવામાં આવ્યો હતો. ત્યારબાદ સવારના આરતી મંડળ દ્વારા કેક કાપવામાં આવી હતી. ત્યારબાદ મંદિર પરિસરમાં માતાજીની શોભાયાત્રા કાઢવામાં આવી હતી, જેમાં લાખો માઈ ભક્તોએ દર્શનનો લાભ લીધો હતો. ખેડબ્રહ્મા અંબિકા માતાજી મંદિર ટ્રસ્ટ દ્વારા રૂપિયા 20માં ભોજન પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં ખેડબ્રહ્મા અંબિકા માતાજી મંદિર ટ્રસ્ટ દ્વારા દર્શનાર્થીઓ માટે કોઈપણ જાતની તકલીફ ન પડે તે માટે સુંદર મજાનું આયોજન કર્યું હતું અને ખેડબ્રહ્મા પીઆઈ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત રાખવામાં આવ્યો હતો. રિપોર્ટર ચંદ્રશેખર ભાવસાર, ખેડબ્રહ્મા.
જગદંબાના પ્રાગટ્ય દિન નિમિત્તે સમગ્ર ગુજરાત અને ભારતભરમાંથી અહીં ઉપસ્થિત થયેલા મા જગદંબાના ભક્તોને સમગ્ર ખેડબ્રહ્મા નગરજનો વતીથી શુભકામના પાઠવીએ છીએ. તેમજ મા જગદંબાના જન્મદિન નિમિત્તે અમે પણ અભ્યર્થના કરીએ છીએ કે દૂર દૂરથી પધારેલા તમામ માઈ ભક્તોનું મા જગદંબા એમની મનોકામના પૂર્ણ કરે તેવી શુભેચ્છા પાઠવીએ છીએ. જય અંબે.
3 જાન્યુઆરી છે અને મા અંબાનો પ્રાગટ્ય દિવસની આ પ્રાગટ્ય દિવસ તરીકે ખેડબ્રહ્મા માતાજીની અંદર ઉજવાય છે. આજે લાખોની સંખ્યામાં ખેડબ્રહ્માની અંદર માઈ ભક્તો અહીંયા આગળ મા અંબાના આશીર્વાદ લેવા માટે પધારેલા છે. આજે મા અંબાને 51 કિલોની કેક પણ અર્પણ થવાની છે અને આજે ખેડબ્રહ્મા મંદિર એકદમ રંગે ચંગે શણગારવામાં આવ્યું છે અને લાખોની સંખ્યામાં અહીંયા માઈ ભક્તો અહીંયા આગળ મા અંબાના આશીર્વાદ લેવા અને દર્શન કરવા માટે ઉમટી રહ્યા છે.
જય અંબે. આજે પોષ સુદ પૂર્ણિમા નિમિત્તે શ્રી ખેડબ્રહ્મા અંબિકા માતાજીના પ્રાગટ્ય દિવસ હોવાના કારણે શ્રી ખેડબ્રહ્મા અંબિકા માતાજી ટ્રસ્ટ તરફથી માતાજીનો પ્રાગટ્ય દિવસ ધામધૂમથી ઉજવવાનું નક્કી કર્યા છે. એ પ્રમાણે એના ભાગરૂપે મંદિરને ફૂલોથી શણગારવામાં આવ્યું છે, લાઇટ ડેકોરેશનથી પણ શણગારવામાં આવ્યું છે. સવારે માતાજીની આરતીમાં હજારોની સંખ્યામાં માઈ ભક્તોએ માતાજીની આરતીનો લાભ લીધો. એ પછી 7:30 વાગે માતાજી 21 કિલોની માવાની કેક કાપી માતાજીના પ્રાગટ્ય દિવસની ઉજવણી કરવામાં આવી. 8 વાગે માતાજીનો મંદિર પરિસરમાં શોભાયાત્રા કાઢી અને પછી માતાજીની ધજા ચડાવી એના પૂર્ણાહુતિ થઈ. રાત્રે સાંજે 7 વાગે માતાજીની આરતી છે. એ પછી 7:30 વાગે સાંજની આરતી મંડળ દ્વારા 51 કિલોની કેક, માવાની કેક કાપી માતાજીના પ્રાગટ્ય દિવસની ઉજવણી કરવામાં આવશે. 8 વાગે માતાજીના ગરબા છે. મંદિર સવારે 6:25, 6:15થી રાતના 10 વાગ્યા સુધી દર્શનાર્થીના દર્શન માટે ખુલ્લું રાખવામાં આવશે. માતા મા અંબિકા દરેકની મનોકામના પૂર્ણ કરે એ સાથે જય અંબે.